Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના સનાડા ગામે ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે એક મકાનના આદિવાસી મકાન છે ત્યાં ડમરી ફળિયામાં દિવાલ પડી ગઈ અને એનો પિલર છે એ એ કાકા છે સાઠ વર્ષના, પાસઠ વર્ષના, એમની પર પડતે એમનું મોત નીપજ્યું છે. રાઠવા ગફુરભાઈ આપસિંગભાઈ, ઉંમર વર્ષ પાસઠ, ડમરી ફળિયા રહેવાસી સનાડા. સાડા અગિયાર વાગે આ ઘટના બની હતી. ગઈકાલે સતત અવિરત વરસાદને લીધે છોટાઉદેપુર જિલ્લામાં ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તે વચ્ચે સનાડા ગામે એક દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ગફુરભાઈ આપસિંગભાઈ રાઠવા, ઉંમર વર્ષ પાસઠ, એમનું મોત નીપજ્યું છે. એમના ઘરમાં એ સૂતા હતા એમના પત્ની સાથે. એ દરમિયાનમાં અચાનક જ એમના મકાનની દિવાલ પણ પડી અને સાથે પિલર પડ્યો, એ એમના નીચે દબાઈ ગયા અને તેઓનું મોત નીપજ્યું. ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. અત્યારે આપણે વાત કરી રહ્યા છે તે વખતે તેઓની અંત્યેષ્ટિ માટે ની પ્રક્રિયા ચાલી રહી છે. આપણે જોઈ શકીએ છીએ, તસવીરમાં દ્રશ્યમાન થાય છે, આખું ગામ ત્યાં એકત્રિત થયું હતું. ડમરી ફળિયાની આ ઘટના છે. જે ગફુરભાઈ જેઓનું મોત નીપજ્યું છે તેઓના બે છોકરા, બે છોકરીઓ સંતાનોમાં છે, તે પ્રકારની સૂત્રોથી માહિતી મળી રહી છે સનાડા ગામથી. અને નાનકડા ગામમાં આ મોત નીપજતા કુદરતી આપત્તિ સ્વરૂપે જે વરસાદ પડ્યો અને વરસાદમાં મકાન પડી ભાંગ્યું, એને લીધે એમનું મોત નીપજ્યું છે. અને નાનકડા સનાડા ગામની અંદર શોકનો માહોલ છવાયો છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન ફરી વખત તમે જુઓ, મકાન જે પડી ગયું તેના અવશેષો આપણે જોઈ શકીએ છીએ. અવશેષો વચ્ચે જ તેઓ દબાઈ ગયા હતા અને છેવટે અંતે તેઓનું મોત નીપજ્યું હતું.